એકવાર ભૂલને તો સ્વીકારીને જુઓ તો જીવનમાં ક્યારેય પણ કોઈ પ્રશ્ન નહીં આવે. પૂજ્ય આત્મતૃપ્ત સ્વામીનું અદ્ભુત પ્રવચન.
જીવનની અંદર ઘણી વખત એવા પ્રસંગો બને છે કે જે સમયે આપણે એવું કંઈક કરી બેસીએ છીએ જે ન કરવું જોઈએ. આપણને ખબર છે કે આ ખોટું છે અને છતાં પણ આપણાથી એ થઈ જાય છે, જેને આપણે ભૂલ કહીએ છીએ. આવી ભૂલ જ્યારે આપણા જીવનમાં કોઈ બને, ક્યારેક આપણા વ્યવહારથી ભૂલ થાય, ક્યારેક આપણી વાણીથી ભૂલ થાય, ક્યારેક આપણા વિચારથી ભૂલ થાય. એવી ભૂલ જ્યારે આપણા જીવનમાં આવે ત્યારે સાધારણ રીતે આપણું એનું રિએક્શન કેવું હોય છે? જે આપણે રિફ્લેક્સ એક્શન જોઈએ છીએ કે અમુક સંજોગોમાં આપણું શરીર રિફ્લેક્સ એક્શન આપતું હોય છે, બરાબર ને? કે જ્યારે કોઈક એકદમ ગરમ વસ્તુ પર પગ પડી જાય, સીધો આપણે ખેંચી લઈએ છીએ. જ્યારે કોઈ મારવા માટે હાથ નજીક લાવે, આપણે તરત આપણી આંખો બંધ થઈ જાય છે. આપણા ઉપર જ્યારે કોઈક ભૂલ આવતી હોય ત્યારે આપણું રિએક્શન કેવું હોય છે? તરત જ આપણે એવું સાબિત કરવા કોશિશ કરીએ છીએ, આમાં મારો વાંક નથી. સભામાં કેમ મોડા આવ્યા એવું આપણને કોઈ પૂછે, તરત આપણી પાસે જવાબો કેવા હોય છે? એવા જવાબો હોય છે જેમાં આપણે વાંકમાં ન આવીએ. કેમ ગુસ્સો કર્યો? આપણે કહીએ ભાઈ એ આવું કરે એટલે ગુસ્સો આવે જ ને. પછી આપણી પાસે એવા જવાબ હોય છે જેમાં બહારના સંજોગો, બહારની વ્યક્તિઓએ મને આમ કરવા માટે મજબૂર કર્યો, બાકી હું ન કરું, પણ મારાથી આવું થઈ ગયું, એવું આપણું રિએક્શન હોય છે જ્યારે કોઈ પણ ભૂલ આપણાથી થાય છે ત્યારે. પણ શાસ્ત્ર એવું કે છે, આ દુનિયાની અંદર એવી એક પણ વ્યક્તિ નથી કે એવી એક પણ પરિસ્થિતિ નથી કે જે આપણી પાસે ખોટું કામ, ખોટું આચરણ કરાવી શકે જો આપણે ન કરવું હોય તો. જો શાંતિ અને સમાધાન મેળવવા હશે તો આપણે આપણી ભૂલ ઉપર જવું પડશે, એના ઉપર ફોકસ કરવું પડશે. આપણા સંપ્રદાયની અંદર એક બહુ જ પ્રેરણાદાયક, આપણને અંતર્દ્રષ્ટિ કરાવે એવો એક પ્રસંગ છે. એ છે આપણા સંપ્રદાયના મહારાજના વખતના એક સંત પવિત્રાનંદ સ્વામીનો. પવિત્રાનંદ સ્વામી બહુ સિનિયર સંત હતા, વિદ્વાન હતા, નિયમ ધર્મ આચરણની અંદર પણ પોતે બહુ જ શુદ્ધ હતા, સદગુરુ હતા, વ્યવહાર કુશળ હતા. સંપ્રદાયની અંદર એમનું એક બહુ જ મહત્વનું સ્થાન હતું. એ પોતે જે પ્રમાણે કરવા ધારે એ રીતે આખા સંપ્રદાયની અંદર કરાવી શકતા હતા. આવા પ્રભાવક હતા.
એ વખતે ભગતજી મહારાજ આ સંપ્રદાયની અંદર આપણે જાણીએ છીએ એક ગૃહસ્થ તરીકે હતા, દરજી જ્ઞાતિના હતા, અભણ હતા અને સાવ સામાન્ય રીતે આપણે જોઈએ તો એક હરિભક્તનું જેટલું સ્થાન હોય એવું પણ એનું સ્થાન નહોતું. વારંવાર એનું અપમાન કરવામાં આવતું. એ ભગતજી મહારાજની સ્થિતિ હતી, બાહ્ય સ્થિતિ. પ્રસંગ એવો બને છે કે પવિત્રાનંદ સ્વામી એ પોતે આચાર્ય મહારાજ અને બીજા સંતોની સાથે વડતાલથી આણંદ પધાર્યા હતા. અને આણંદની અંદર એ વખતે કઈ બધો કાર્યક્રમ હશે, ઉત્સવ જેવું, પધરામણી વગેરે, એ પૂરું કરીને સાંજના સમયે મંદિરમાં આવ્યા અને ત્યાં આણંદના મંદિરની અંદર સંધ્યા આરતી થતી હતી. સંધ્યા આરતીમાં મહારાજના વખતથી પ્રણાલિકા ચાલતી હતી એ પ્રમાણે પેલા આરતી બોલાય અને આરતી પછી રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ એ ધૂન બોલાય અને એ જયારે પૂરું થાય ત્યારે છેલ્લે નરનારાયણ સ્વામિનારાયણ નરનારાયણ સ્વામિનારાયણ નરનારાયણ સ્વામિનારાયણ એવી રીતે ધૂન ચાલતી આવતી હતી. તો જે નવા સંતો હતા એ બધાએ એવો નિર્ણય કર્યો કે આ નરનારાયણ છે તો અમદાવાદ દેશના દેવ કહેવાય, આપણે તો લક્ષ્મીનારાયણ વાળા કહેવાય, એટલે આપણે એ ધૂન શું કામ બોલાવીએ, એટલે આપણે છે ને હવે સ્વામિનારાયણ સ્વામિનારાયણ ધૂન ચાલુ કરી દો, એવો નવા સંતોનો એક વિચાર હતો. અને એ પ્રમાણે એમણે ચાલુ કર્યું હતું. પવિત્રાનંદ સ્વામીને ગમતું નહોતું. એ પવિત્રાનંદ સ્વામી નરનારાયણ સ્વામિનારાયણ ચાલુ કર્યું, એની બાજુમાં એક નાના સંત હતા અને એમણે કટાક્ષ કર્યો કે ઊંટ મરવાનું થાય ને તો એ મારવાડ ભણી મોઢું રાખે. આ કહેવત, મારવાડ એ ઊંટનો દેશ કહેવાય ને, એટલે ઊંટ મરવાનું થાય તો મારવાડ ભણી મોઢું રાખે. એમ પવિત્રાનંદ સ્વામીને હજી એની દેશ વાસના ટળતી નથી. પવિત્રાનંદ સ્વામી ઉત્તર ભારતના હતા અને આમ દેશ વિભાગ પ્રમાણે જોઈએ તો અમદાવાદ દેશના કહેવાય, નરનારાયણ દેશના. એટલે એમણે એવો કટાક્ષ કર્યો કે આ ઉંમરે પણ ડોસાને હજી પોતાના દેશની વાસના ટળતી નથી, એવો એક કટાક્ષ કર્યો અને એ સંત તો બોલી ગયા. પવિત્રાનંદ સ્વામીને હાડોહાડ લાગ્યું. એમણે જોયું કે આ નાના સાધુ બોલ્યા, બીજા બધા અહીંયા આગળ હાજર છે સદગુરુઓ, આચાર્ય ખુદ હાજર છે, પણ કોઈ એને ઠપકો નથી આપતા. એનો અર્થ એમ કે આણે જે કીધું ને એમાં બધાની સંમતિ છે. અને એમને બહુ જ અપમાન લાગી ગયું. અપમાનની એટલી બધી અસર થઈ ગઈ, એમના શરીરમાં તાવ આવી ગયો અને એમને ત્યાંથી તત્કાળ ત્યાંથી નીકળી ગયા પોતે એમના સેવકને લઈને કે આપણે વડતાલ જતા રહી નથી રહેવું. વડતાલ આવી ગયા. અંતરમાં એટલી બધી અશાંતિ હતી, એટલો બધો ઉદ્વેગ હતો, ક્યાંય ચેન ન પડે. એ વખતે એમણે પોતાના સેવકને કીધું કે જો અહીંયા આગળ કોઈ કથા વાર્તા કરીને શાંતિ પમાડે એવા કોઈ છે અત્યારે બહાર સભા મંડપમાં? એમના સેવક જોવા માટે ગયા અને એમણે આવીને કીધું કે સ્વામી, મહુવાના પ્રાગજી ભગત છે. પવિત્રાનંદ સ્વામી કે બોલાવો એને.
ભગતજી મહારાજ આવ્યા, પવિત્રાનંદ સ્વામીની પરિસ્થિતિ એ સમજી ગયા અને એ વખતે ભગતજી મહારાજે એમને પંચાળાનું ત્રીજું વચનામૃત વાંચીને સમજાવ્યું અને એમને કીધું પવિત્રાનંદ સ્વામીને કે સ્વામી, જ્યાં સુધી આપણે પોતાનો અવગુણ નહીં જોઈએ ને ત્યાં સુધી શાંતિ નહીં થાય. એટલું સરસ રીતે ભગતજી મહારાજે સમજાવ્યું. પવિત્રાનંદ સ્વામીને અંતરદ્રષ્ટિ થઈ, અંતરમાં ટાઢું થઈ ગયું. આ એક પ્રસંગ એ આપણે ઇતિહાસની અંદર નોંધાયેલો છે. એ શું બતાવે છે? પવિત્રાનંદ સ્વામી પોતે મોટેરા હતા, સદગુરુ હતા, સત્તાધીશ હતા. ધાર્યું હોત તો એ બીજી રીતે પણ વર્તી શકત. શું? પેલા સાધુને બોલાવો, એક મીટિંગ કરો, આવી રીતે અપમાન કેમ કર્યું, એનો ન્યાય કરો, આવું કેમ બોલ્યા, એના ઉપર સ્ટેપ્સ લો, એને બીજા મંદિરમાં મોકલી દો અથવા તો સાધુમાંથી કાઢી મૂકો, આવું કંઈ પણ કરી શક્યા હોત તો કદાચ એને ટેમ્પરરી એવું થાત કે આપણે બદલો વાળ્યો, આપણે બદલો વાળ્યો, એનો ટેમ્પરરી સંતોષ હોત, અંતરમાં ટાઢું ન થાત, સમાધાન ન થાત, પ્રગતિ ન થાત. પણ આ વખતે એમણે ભગતજીના વચનો સાંભળ્યા અને એણે પોતાનો, પણ પવિત્રાનંદ સ્વામીએ પોતાનો વાંક જોયો અને પછી એમને જે શાંતિ થઈ ને એ જુદી થઈ. આ એક દ્રષ્ટાંત છે, એક પ્રસંગ છે. તો મહાન સંત હતા, પોતાની ભૂલ એમણે સ્વીકારી, પાછા વળી ગયા કે અપમાન કર્યું એ વ્યક્તિની ભૂલ, પણ ખોટું લાગ્યું ને એ મારી ભૂલ. ભગતજી મહારાજને ખોટું નથી લાગ્યું, એના ભયંકર અપમાન થયા છતાં પણ. ગુણાતીતાનંદ સ્વામીને ખોટું નથી લાગ્યું, એમના ભયંકર અપમાન થવા છતાં પણ. અને મને ખોટું લાગ્યું એનો અર્થ એમ કે મારામાં કંઈક ખામી છે. કોક તો બોલે એ એની ભૂલ, પણ મને લાગી આવે છે એ મારી ભૂલ. મને કેમ લાગી આવ્યું? એ સુધારો મારે મારી જાતની અંદર કરવાનો છે. એવી પાછી વૃત્તિ વાળી અને એમને અંતરમાં ટાઢું થયું. તો આપણે આપણા પ્રશ્નોની અંદર આપણી શું ભૂમિકા છે, મેં ક્યાં ભૂલ કરી છે, એ વિચારવાની ખૂબ જરૂર છે. આપણે પરસ્પરના સંબંધોની અંદર ઘણી વખત એવો અનુભવ કરીએ છીએ કે ક્યારેક કોઈક કડવાશ આવી જાય છે, ઘરની અંદર બોલાચાલી થઈ જાય છે, મન ક્યારેક ઊંચા થઈ જાય છે. હવે અત્યારે આપણા જીવનમાં જે છેલ્લામાં છેલ્લો આવો કડવાશનો પ્રસંગ બન્યો હોય ને, એને આપણે યાદ કરો. એમાં આપણે શું ભૂલ કરી હતી, એમાં આપણે શું એવું હતું કે જે નહોતું બોલવાનું અને બોલી ગયા હતા, મારો કઈ વાંક એની અંદર ખરો, એ વિચારવું પડશે. આપણને પહેલી દ્રષ્ટિએ એવા જવાબો મળશે કે મારો એકલાનો વાંક નહોતો, સામેવાળાનો પણ વાંક હતો. આપણને એવા જવાબો મળશે કે હું પેલા નહોતો બોલ્યો, પેલા એ બોલ્યા હતા.
આપણને કદાચ એવા જવાબો મળશે કે હું કેટલું સહન કરું પછી, કઈ હદ હોય કે નહીં, આટલું બધું થાય પછી કોણ રહી શકે, અને મારે તો ગુસ્સો કરવો જ નહોતો, પણ આવું થાય પછી ગુસ્સો આવ્યા વિના કેવી રીતે રહે? એટલે આપણે એવા જવાબોને હમણાં બાજુમાં મૂકી દઈએ. માની લઈએ કે સામેવાળી વ્યક્તિએ 95% ભૂલ કરી છે, પણ મારે આગળ વધવું છે, મારે મારી જાતમાં સુધારો કરવો છે અને મારે સાચી શાંતિ મેળવવી છે, તો હું 5% ઉપર ફોકસ કરીશ કે મારી 5% ક્યાં હતી. અને જો આપણે એના પર ફોકસ કરીશું તો સામેવાળી વ્યક્તિને પણ સુધરવાની પ્રેરણા મળશે. રસ્તો જે છે, જ્યાં સુધી આપણે એકબીજા પર આક્ષેપો કરશું સમાધાન નહીં મળે. પોતાની ભૂલ જોઈશું એટલે સામેવાળી સુધરવા માંડશે. આ આપણા શાસ્ત્રો આપણને સમજાવે છે કેટલી મહત્વની બાબત છે, જે આજના આધુનિકો અત્યારે હવે કહેતા થયા છે. બીજાને બદલવાની આશા ન રાખો, તમે બદલાઈ જાઓ, બીજા તમારી પાછળ પાછળ બદલાશે. શરૂઆત આપણાથી કરીએ. પણ આપણા શાસ્ત્રના સિદ્ધાંતો સનાતન છે, જે કાયમી ઉકેલ આપણને આપે છે. એ કહે છે કે જો આપણે ઉકેલ મેળવવો હશે તો આપણે પોતે પોતાને સુધારવાની કોશિશ કરીશું અને એને લીધે મોટી વસ્તુ શું થશે? બાજી આપણા હાથમાં આવશે. નહીતર શું થશે? નહીતર એટલું થશે કે આપણે એવું કયા કરો કે આને લીધે હું દુખી છું, આને લીધે હું દુખી છું, આને લીધે હું દુખી છું, ફરિયાદો કર્યા કરવાની, આપણી જાતની દયા ખાધે રાખવાની, હું બિચારો છું, હું બિચારો છું, કારણ કે મને આવા આવા સંજોગો મળે, હું શું કરું, એમ કરીને દુખી થયા કરવાનું, ફરિયાદો કર્યા કરવાની, કોઈ દિવસ એનો ઉકેલ નહીં આવે. પણ જ્યારે આપણે પોતાના ઉપર લઈએ છીએ કે આમાં મારો વાંક મારે સુધારવો છે, એટલે બાજી પોતાના હાથમાં આવી. હવે આપણે કંઈક કરવાનું છે આની અંદર, એ જો સુધારીશું, નહીતર તો એક દુનિયામાં એક વર્ગ એવો જ છે કે જેને સતત બધેથી નેગેટિવ દેખાયા કરે છે અને એને એમ રહ્યા કરે છે કે હું દુખી છું એનું કારણ આ છે. પ્રશ્ન શું આવી ગયો કે હવે હું સુખી ક્યારે થાઉં? હું ત્યારે જ સુખી થાઉં કે મારા મિત્રો છે એ સુધરી જાય. કોઈ એમ કહેશે કે હું ત્યારે જ સુખી થાઉં કે મારી પત્ની સુધરી જાય. કોઈ એમ કહેશે હું ત્યારે જ સુખી થાઉં મારા દીકરાઓ સુધરી જાય, મારી આજુબાજુ કામ કરનારા સુધરી જાય. કોઈ કહે છે કે મારા સસરા સુધરી જાય, કોઈ કહે કે મારા સાસુ સુધરી જાય, કોઈ કહે કે મારા શાળા સુધરી જાય, કોઈ કહે છે કે મારા પડોશી સુધરી જાય, કોઈ કહે છે કે મારા પેશન્ટ સુધરી જાય. હવે બધા સુધરે ને પછી જ આપણે સુખી થશું. ત્યાં સુધી આપણે રાહ જોવાની. આખી દુનિયા બદલાઈ જાય તો જ આપણે સુખી થઈએ, એ વિના આપણે સુખી. ગવર્મેન્ટ સુધરી જવી જોઈએ, આપણા શહેરની બધી રસ્તાની વ્યવસ્થા સુધરી જવી જોઈએ, આખી દુનિયાની અંદર જેટલી કઈ વ્યવસ્થાઓ છે બધી સુધરી જવી જોઈએ, આતંકવાદીઓ સુધરી જવા જોઈએ તો આપણે સુખી થશું, નહીં તો સુખી થશું નહીં. પણ જ્યારે આપણે જવાબદારી પોતાની લઈએ છીએ કે આ બધી પરિસ્થિતિની વચ્ચે હું જે દુખી થાઉં છું એમાં મારી અંદર કઈ ખામી છે, તો આપણે એની અંદર સુધારો કરવાની દિશામાં આગળ વધી શકીશું, કારણ કે દુનિયામાં ઘણું બધું એવું છે જે આપણા હાથની અંદર નથી. આપણને ઘણું બધું એવું છે કે જે નથી ગમતું, આ બરાબર નથી, આ બરાબર નથી, આ બરાબર નથી એવું લાગે છે. ઘણી બધી બાબતોને આપણને ચિંતા છે. જે આપણા હાથમાં છે એને સુધારવા માટે જો આપણે પ્રયત્નશીલ થઈએ તો આપણા હાથમાં જે નથી એની ફરિયાદો કરવાનો ટાઈમ આપણને રહેશે નહીં. આપણો મોટા ભાગનો સમય આવી બાબતમાં જાય છે. સવારના પોરમાં છાપું ખોલીને કોઈ બેસે અને પછી આખું પહેલેથી છેલ્લે સુધી વાંચી જાય અને પછી માથે હાથ દઈને બે, આ દુનિયાનું શું થશે? એમ કરવાને બદલે હું આમાંથી શું સુધારી શકું એ વિભાગમાં જો જઈએ ને તો એ આપણે ક્ષમતાના વર્તુળમાં રહ્યા કહેવાય. તો કોઈ પણ પ્રશ્ન આપણા જીવનમાં જ્યારે બને છે ત્યારે હંમેશા આપણે મારો આમાં શું રોલ છે, મારી કેટલી ભૂલ છે, હું ક્યાં સુધારો કરી શકું, એનો વિચાર આપણે કરવાની જરૂર છે. જ્યારે કોઈ આપણા જીવનમાં નિષ્ફળતાનો અનુભવ થાય છે ત્યારે પણ આપણે એવું ના કહીએ કે મને આ સગવડ ન મળી, આ સગવડ ન મળી, આ સગવડ ન મળી, એને લીધે હું નિષ્ફળ ગયો. ના, મારે એમાંથી પણ રસ્તો કાઢવો જોઈતો હતો, જે હું ન કાઢ્યો મેં, એ મારી ભૂલ છે. દુનિયામાં દેખાય છે ને, આપણે પેલું મંગેશ મહાસ્કરની વાત સાંભળીએ છીએ કે મુંબઈની અંદર ધારાવીની ઝૂંપડપટ્ટીમાં પેલી એક ગંધાતી ગલીની અંદર એક સામાન્ય ઓરડીની અંદર રહેનારો છોકરો, જેને નથી લાઇટની સુવિધા, નથી સારા સ્કૂલમાં એડમિશન મળ્યું, નથી સારા ટીચર એને મળ્યા કે નથી સારું વાતાવરણ મળ્યું, એ છોકરો 10મા ધોરણમાં 97% લાવ્યો અને મહારાષ્ટ્ર બોર્ડનો 40 વર્ષનો રેકોર્ડ બ્રેક કરી નાખ્યો. એવો એક છોકરો, બધા આમ આંખો ચાર થઈ ગઈ કે શું કહેવાય, કોઈ પ્રકારની વ્યવસ્થા નહોતી અને એમાં એને આટલી સારી પ્રગતિ કરી, આવો આગળ આવ્યો, આ તો ખરેખર રત્ન છે. પછી તો બધા એનું સન્માન કર્યું, ગવર્મેન્ટે સ્કોલરશીપ આપી, એક એને ફ્લેટ આપવામાં આવ્યો, વળી એને સારી સ્કૂલમાં એડમિશન મળી ગયું, સારી એને સ્કૂલમાં સારા શિક્ષકો એને મળી ગયા, ટ્યુશન્સ મળી ગયા, સારા મિત્રો મળી ગયા, ગાડી મળી ગઈ, કોકે ભેટમાં આપી દીધી, બધી સુવિધા એના ઘરની અંદર થઈ ગઈ. જે વ્યક્તિ ઝૂંપડપટ્ટીની અંદર કોઈ સુવિધા વગર 10મા ધોરણમાં 97% લાવે, આટલી બધી સુવિધા મળી જાય, 12મા ધોરણમાં એ શું કરે? એ ફેલ થયો. તો સંજોગો વધારે સાનુકૂળ થયા, વધારે આગળ વધ્યો. કઈ કઈ વસ્તુ હતી કે જે એને આગળ વધારતી હતી? સંજોગો કરતા વ્યક્તિનું પોતાનું જે સત્વ છે ને એ જ એને આગળ વધારે છે કે પાછળ પાડે છે. તો આપણી નિષ્ફળતાની અંદર આપણે એ શોધી કાઢવાની જરૂર છે, આમાં મેં ક્યાં ભૂલ કરી. ત્રીજી એક વસ્તુ બહુ મહત્વની છે, આપણાથી આચરણ સંબંધી ક્યારેક ભૂલ થઈ જાય છે અને એ વખતે આપણે એમ કહીએ છીએ કે મારે આ નહોતું કરવું પણ મારાથી થઈ ગયું.
નહોતું બોલવું પણ મારાથી બોલાઈ ગયું, નહોતો ગુસ્સો કરવો પણ મારાથી ગુસ્સો થઈ ગયો. એવું આપણે સાધારણ રીતે બોલતા હોઈએ છીએ. અને જે પેલું શરીર ઘટાડવા માટે પ્રયત્ન કરતા હોય, મારે નહોતું ખાવું પણ ખવાઈ ગયું. હા, આપણને એવા વાક્યો બોલવાનો બહુ સરસ આદત પડી ગઈ છે કે આપણે એવું નહોતું કરવું પણ આપણાથી થઈ ગયું. શ્રીજી મહારાજે ગઢડા અંત્યના છઠ્ઠા વચનામૃતમાં બહુ જ સરસ વાત કરી છે. મહારાજ કે કોઈ દિવસ એવું ન કહેવું કે આને લીધે આવું થયું. મહારાજ કે, શ્રીજી મહારાજ કે છે કે કોઈ દિવસ એવું ન બોલવું કે આણે મને ભૂલવ્યો. પછી ત્યાં દ્રષ્ટાંત આપ્યું, લોકની એક કહેવત શ્રીજી મહારાજ બોલ્યા કે મહારાજ કે કોઈ એમ કે છે કે તું કુવામાં પડ, તો આપણે થોડા કુવામાં પડીએ છીએ, પણ કોકના કહેવાથી આપણે શું કામ કુવામાં પડીએ? એટલી વાત શ્રીજી મહારાજે ત્યાં સમજાવી. પછી બીજી બહુ મહત્વની વાત કહે છે મહારાજ કે કોકની ભૂલ તો ન કાઢવી, પણ પોતાના મનની ભૂલ પણ ન કાઢવી. આ બહુ મહત્વની વાત છે. પોતાના મનનો પણ વાંક ન કાઢવો કે મને આવો વિચાર આવી ગયો, મને ખોટા વિચારો આવી જાય છે, મને નબળા વિચારો આવી જાય છે, એવી રીતે પોતાના મનનો પણ વાંક કાઢવો નહીં. મહારાજ કે મન તો જીવનું સાધન છે, એ આપણા કંટ્રોલમાં છે, એ તો આપણે જેમ વાપરવું હોય એમ વપરાઈ શકે. મન તો જડ છે, એ સાધન છે, એ શેનું પોતાની મેળે જઈ શકે જો આપણે ન જવા દેવું હોય તો? આપણે જ્યારે ભણતા હતા ત્યારે એક નાની વાર્તા આવતી હતી અભ્યાસની અંદર કે એક ગામ હતું, ગામની અંદર એક બ્રાહ્મણ રહેતા હતા, દલા તરવાડી એનું નામ હતું. યાદ આવી વાર્તા? બાજુના ગામની અંદર ભિક્ષા માગવા જાય, લોટ માગીને પાછો આવે, અને શિયાળાનો વખત એટલે ગામને પાદર પસાર થતો હોય, પાછો આવતો હોય, ત્યારે ત્યાં એક વાડી આવે. એ વાડીના માલિકનું નામ વશરામ ભુવા. વશરામ ભુવાની વાડીની અંદર બહુ સરસ મજાના રીંગણા થયા હતા. આ રીંગણા જુએ ને રોજ એને થાય કે મારા રીંગણા બહુ સરસ છે, લેવા જેવા છે, પણ પૂછ્યા વગર લેવાય નહીં, અને પૂછવા જાય તો ઓલો આપે નહીં. એટલે શું કરે? એ વાડીને પૂછે. શું પૂછે? વાડી રે ભાઈ વાડી. તે વાડી તો કઈ જવાબ ન આપે, એટલે પોતે જ બોલે કે શું કહો છો દલા તરવાડી? પછી પોતે બોલે રીંગણા લઉં બે ચાર. પછી પોતે જ બોલે કે લઈ લો ને 10-12. અને 10-12 રીંગણા તોડીને થેલામાં નાખે અને ઘર ભેગા થાય. આવું રોજ કરે. હવે પેલા માલિક વશરામ ભુવાને ખબર પડી કે આપણી વાડીમાંથી રીંગણા ઓછા થાય છે, પણ મારું કોણ કરે છે એ સમજાય નહીં. એટલે એને વોચ ગોઠવી અને બરાબર આમ ધ્યાન રાખ્યું કે હવારના પોરમાં કોઈક આવે છે. અને 10:30 11 વાગ્યાનો સમય થયો અને એ વખતે પેલા દલા તરવાડી આવ્યા, આજુબાજુ જોયું કે કોઈ જોતું નથી, અને વાડીને પૂછ્યું કે વાડી રે ભાઈ વાડી, શું કહો છો દલા તરવાડી, રીંગણા લઉં બે ચાર કે લઈ લો ને 10-12? નાખ્યા. અને પેલા વશરામ ભુવા બહાર આવ્યા અને આણે બોચીએથી ચાલ્યા.
ચોરી કરે છે. દલા તરવાડી કે ભાઈ સાહેબ, હું ક્યાં ચોરી કરું છું, હું તો પૂછીને લઉં છું, હું તો પૂછીને લઉં છું, આ પૂછીને લે છે, આ હાલ મારી યાર, એમ કરીને લઈ ગયા અને એના હાથ બાંધ્યા ને પગ બાંધ્યા અને પછી કુવામાં ઊંધા ઉતારે, ઊંધા માથે. પેલો કે ભાઈ સાહેબ, દલા તરવાડી કે છે કે હું તો પૂછ્યા વગર લેતો નથી, મને શું કામ આવી રીતે સજા કરો છો? તો પેલો વશરામ બુવા છે ને એ શું કે હું પણ પૂછ્યા વગર કઈ કરવાનો નથી. અને પછી કુવાને પૂછે કે કુવા રે ભાઈ કુવા, પછી પોતે જ બોલે શું કહો છો વશરામ બુવા? પછી કે ડૂબકા ખવડાવું બે ચાર કે ખવડાવો ને 10-12, અને બરાબર પેલાને અધમુઓ કરી નાખે. આ વાર્તા આપણે ઘણી વાર સાંભળી છે. હવે એનો સાર શું છે કે વાડી એ જડ છે, કુવો એ જડ છે. વાડી કઈ બોલે નહીં, કુવો કઈ બોલે નહીં. વાડી શું બોલે? આપણે જે બોલાવવું હોય ને એ બોલે. કુવો શું બોલે? આપણે જે બોલાવવું હોય ને એ બોલે. એમ આ શરીર, આપણી ઇન્દ્રિયો, આપણું મન એ જડ છે, એ સાધન છે. ચૈતન્ય તો આત્મા છે, એ કાંઈ ન કરે. એ શું કરે? એની પાસે જે કરાવો એ કરે. ખરાબ વિચારો એ આપણે જ કરીએ છીએ ને સારા વિચારો પણ આપણે જ કરીએ છીએ. એ કાંઈ ન કરી શકે જો આપણે એને ન કરવા દઈએ તો. એટલે મહારાજે ત્યાં બહુ સ્પષ્ટપણે કીધું છે કે મનનો વાંક ન કાઢવો. જો જીવની ઈચ્છા ન હોય તો મન ખરાબ વિચાર પણ ન કરે, ખોટું કામ પણ ન કરે. એટલે હવે પછી કોઈ દિવસ એવું નહીં કરવાનું, કહેવાનું કે મને ગુસ્સો આવી જાય છે. હવે એમ કહેવાનું હું ગુસ્સો કરું છું. હવે પછી એવું નહીં કહેવાનું કે મારાથી બોલાઈ જાય છે, ના, હું બોલું છું. કે મારાથી સિનેમા જોવાઈ જાય છે એવું નહીં કહેવાનું, પણ હું સિનેમા જોઉં છું. મારાથી આળસ થઈ જાય છે એવું નહીં બોલવાનું, હું આળસ કરું છું. હા, કે મને મારાથી મોડું ઉઠાઈ જાય છે એવું નહીં કહેવાનું, શું કહેવાનું? હું મોડો ઉઠું છું. તો સમાધાન મળશે, તો પ્રગતિ થશે, ઉકેલ આવશે, શાંતિ મળશે. પણ એ વિના આપણે કેવળ ફરિયાદો જ કર્યા કરશું કે આને લીધે આમ થયું, આને લીધે. હું તો સાવ નિર્દોષ છું, પણ જે કાંઈ થયું ને એ બીજાને લીધે થયું છે, કાં તો પરિસ્થિતિને લીધે, કાં તો કોઈક વ્યક્તિને લીધે. પણ આપણે એમાંથી છટકી જવા માંગીશું તો ઉકેલ નહીં આવે. એટલે આજે હવે આપણે એ દિશામાં આગળ વધવા માંગીએ છીએ કે મારા જીવનના કોઈ પણ પ્રશ્નોનું સમાધાન હું મારી ભૂલમાંથી કાઢીશ કે મેં ક્યાં આમાં હું ક્યાં ચૂક્યો છું, કઈ જગ્યાએ હું. હવે પ્રશ્ન એ છે કે ભૂલ ઓળખવી કેવી રીતે? તો ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં એના ત્રણ ઉપાયો બતાવ્યા છે.
કે આપણને ભૂલ ન ઓળખાતી હોય તો ઓળખવી કેવી રીતે? ગઢડા મધ્યનું 66મું વચનામૃત ત્રણ ઉપાય બતાવ્યા છે. પહેલો ઉપાય શ્રીજી મહારાજ કહે છે પ્રાર્થના કરવી. આપણને ન સમજાતું હોય આમાં હું ક્યાં ડાયવર્ટ થયો છું, પ્રાર્થના કરવી એ પહેલો ઉપાય છે. બીજો ઉપાય કહે છે કે આપણા ઈષ્ટદેવ, આપણા ગુરુ, એમના વચનોનો વિચાર કરવો કે એમણે જે કીધું છે એની બહાર હું ગયો તો એ મારી ભૂલ છે. અને ત્રીજી વસ્તુ આપણને બતાવે છે કે આપણે સત્પુરુષના જીવન સામું જોવું, એની સાથે આપણા જીવનને સરખાવવું. જ્યાં આગળ આપણી એનાથી જુદા પડતા હોય સમજવું કે આ જગ્યાએ આપણી ભૂલ છે. મારી જગ્યાએ pramukh swami maharaj હોત તો એ કઈ રીતે પ્રતિભાવ આપત? આવા સંજોગોમાં એ શું કરત, એ શું બોલત, એ શું વિચારત? હું શું કરું છું, હું શું બોલું છું, હું શું વિચારું છું, એટલા પ્રમાણમાં હું સિદ્ધાંતમાંથી ડાયવર્ટ થયો છું, એટલા પ્રમાણમાં મારા જીવનમાં પ્રશ્નો આવ્યા છે, દુઃખ આવ્યું છે, અશાંતિ આવી છે.